હલો, ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે ફરી એક વખત હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું શ્રી RH Kotak primary સ્કૂલમાં ઓનલાઈન એજ્યુકેશન માટે સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, ધોરણ 6, વિષય વિજ્ઞાન, પ્રકરણ 10, ગતિ અને અંતરનું માપન, જેનો ભાગ 2. હવે ગતિ અને અંતર એટલે શું, એનું માપન કઈ રીતે શક્ય છે, કઈ રીતે માપીએ તો એનું સચોટ માપ માપી શકાય, એ બધી વસ્તુ આપણે ભાગ 1માં જોયા. ફરીથી એક વખત તમને યાદ કરાવું તો એમાં ટેબલની લંબાઈ માપવાની હતી, જેમાં આપણે ગિલ્લી દંડાનો ઉપયોગ કર્યો હતો, યાદ છે ને? બરાબર છે. ત્યારે આપણે એવું વિચાર્યું હતું કે ભાઈ ગિલ્લી દંડાના પણ લંબાઈ નાના મોટી હોઈ શકે, એટલે એમાં તમને ટેબલની સચોટ લંબાઈ મળી શકે નહીં, બરાબર છે. તો હવે એમાં ભાગ 2માં આગળ જોઈએ કેટલાક માપન. એમાં પ્રવૃત્તિ 1. હવે જે માપન 1 છે એમાં પ્રવૃત્તિ 1 કે તમારા પગલાંની લંબાઈને એકમ માપ માનીને તમારા વર્ગની લંબાઈ તથા પહોળાઈ માપો. તમારા વર્ગની લંબાઈ તથા પહોળાઈ માપો. હવે પગલાંની લંબાઈ એટલે શું? તમે તમારા પગનો પંજો મૂકો, એ પંજો એકવાર મૂકો, પછી બીજો પંજો મૂકો, એને એકદમ નજીક અડાડીને, એટલે કે પગલાંનું માપ લઈ અને તમે લંબાઈ માપો. તમને એવું લાગ્યું કે કેટલોક ભાગ માપવાનો બાકી રહી ગયો હોય, માની લો કે તમે કોઈ એક રૂમની લંબાઈ માપો છો તો અમુક ખૂણા ખાંચા એવા હોય કે પગલાંથી નાનો ભાગ હોય તો તમે એ માપી શકો નહીં. એટલે કે પહેલાંની જેમ તમે તમારા પગલાંની લંબાઈ માપવા માટે દોરીનો ઉપયોગ કરો. તમારા પરિણામોની નોંધ કોષ્ટકમાં કરો. આપણે જ્યારે ટેબલની લંબાઈ જોઈતી કે ટેબલની લંબાઈ માપવા માટે આપણે પછી દોરીનો ઉપયોગ કર્યો હતો, બરાબર? એવી જ રીતે પગલાંની લંબાઈ માપ માટે પણ પગલાંથી તમે વ્યવસ્થિત રીતે છે એ લંબાઈ માપી શકશો નહીં, એટલે એમાં પણ તમારે શેનો ઉપયોગ કરવો પડે? દોરીનો. જોઈએ આગળ કે તમારા વર્ગની લંબાઈ તથા પહોળાઈ માપો. તમને એવું લાગ્યું કે કેટલોક ભાગ માપવાનો બાકી રહી ગયો હોય, શું કામ બાકી રહી જાય છે? કારણ કે તમારા પગલાંથી એ ભાગ થોડો નાનો હશે. પગલાંની જેમ તમે તમારા પગલાંની લંબાઈ માપવા માટે દોરીનો ઉપયોગ કરો, બરાબર છે? તો એમાં તમારા વિદ્યાર્થી મિત્રો સહિત વિદ્યાર્થીઓના નામ, વર્ગખંડની લંબાઈ અને પહોળાઈ, એટલે દરેકને અલગ અલગ આવશે. શું કામ? તો કે બધાયના પગલાં છે એ એક સરખા ન હોય, કોઈના થોડાક નાના, કોઈના થોડાક મોટા, બરાબર છે? તો એમાં આના આધારે પણ આપણે સચોટ માપ મેળવી શકતા નથી. હવે માની લો કે આપણે એકમમાં પ્રવૃત્તિ 2 આપેલી છે અને આ પ્રવૃત્તિ તમને સમૂહમાં કરવાનું કહે છે કે તમારામાંથી પ્રત્યેક તમારા વેત, વેત એટલે આપણે તમે હાથના પંજા છે એને એકદમ પોળા કરી નાખો. જો આ રીતે બાજુની આકૃતિમાં આપેલું છે, વેત અંગૂઠાથી લઈને છેલ્લી આંગળી સુધીનું, બરાબર છે? તો એમાં પણ તમને કેવી રીતે કીધું છે, જો અંગૂઠાથી લઈ અને ટચલી આંગળી સુધીનું માપ એટલે એને એક વેત તરીકે ઓળખી શકાય. એટલે કે તમારા વર્ગના ટેબલની લંબાઈ માપવા માટે તમારા વેતનો ઉપયોગ કરો. માપન માટે અહીંયા પણ તમારે તમારી એક વેત જેટલી દોરી તથા આ દોરીની લંબાઈના નાના નાના ટુકડા, માની લો કે એકવાર તમે વેતથી ટેબલ માપો છો, બીજી વખત માપો છો, ત્રીજી વખત તમારે ટેબલ છે વેત કરતાં થોડુંક નાનું છે, તો તમે દોરી માપેલી હોય તો દોરીને તમે નાના મોટી કરી શકો. એટલે કે આ દોરીની લંબાઈના ટુકડાઓના ભાગની આવશ્યકતા પડશે. તો આ પ્રવૃત્તિના કારણોને તમે કોષ્ટકમાં લખી શકશો, બરાબર? તો એમાં પણ તમે વેત માપો છો, ધારો કે ટેબલની પહોળાઈ કોણ માપી, ધારો કે તમારા કોઈ 4 3 ફ્રેન્ડને એક તમે 4 વિદ્યાર્થીઓ છે એ વેત માપો, કોકને 2 વેત થાય છે, કોકને 2 વેતની ઉપર 2 આંગળી હોય, કોઈને 2 વેતમાંય ઘટે છે, હાથ મોટા નાના હોય, તો એમાં પણ તમને ચોકસાઈપૂર્વક માપ મળી શકતું નથી. તમારે તમારી એક વેત જેટલી લાંબી દોરી તથા આ દોરીની લંબાઈના ટુકડાઓના ભાગની જરૂર પડે છે. આપણે જોઈએ છે કે માપનનો અર્થ એ અજ્ઞાત જથ્થાની, માપનનો અર્થ છે એ અજ્ઞાત જથ્થાની કેટલા, અજ્ઞાત એટલે જેને આપણે જાણતા નથી અને જ્ઞાત એટલે આપણે જેને જાણીએ છીએ એની સાથે સરખામણી, બરાબર? આ જ્ઞાત જથ્થાને એકમ કહેવામાં આવે છે. હવે એકમ શબ્દ શું છે આપણે જોઈએ કે કોઈ માપના પરિણામને બે ભાગોમાં વ્યક્ત કરી શકાય છે. એક ભાગ સંખ્યા છે, જ્યારે બીજો ભાગ માપવામાં આવેલ લંબાઈનો એકમ છે. એક્ઝામ્પલ આપીએ કે પ્રવૃત્તિ એકમાં જો વર્ગના રૂમની લંબાઈ તમારા 12 પગલાંની લંબાઈ બરાબર હોય તો 12 એ સંખ્યા છે અને પગલાંની લંબાઈ એ લંબાઈ એકમ છે. તેને માપવા માટે પસંદ કરવામાં આવ્યો હતો. હવે અહીં આમાં આપણે એકમ તરફ જતા જઈએ છીએ. આપણને ખબર છે કે અત્યારે આપણે લંબાઈ શેમાં માપીએ છીએ, પહોળાઈ શેમાં માપીએ છીએ, પણ શરૂઆતના પ્રાચીન સમયમાં માપ શું હતા ત્યાંથી આપણે અત્યારે પ્રકરણની શરૂઆત કરી છે. તો કોષ્ટક જે આપણે 10.1 જોયું, વર્ગખંડની લંબાઈ અને પહોળાઈનું, અને ત્યાર પછી 10.2 જોયું ટેબલની પહોળાઈ માપવાનું. આ બંનેમાં નોંધેલા બધા જ માપનો આપણે અભ્યાસ કર્યો. શું પ્રત્યેકના પગ વડે માપવામાં આવેલા વર્ગખંડની લંબાઈ સરખી છે? આપણે હમણાં જ ચર્ચા કરી, બધાના પગલાં એક સરખા ન હોય, એટલે એમાં આપણને ચોક્કસ માપ મળતું નથી, બરોબર છે? શું બધાની વેત દ્વારા માપવામાં આવેલી ટેબલની લંબાઈ સરખી છે? શું લાગ્યું તમને? બધાના વેત સરખા હોય? તમે વેતથી માપો છો તો શું તમને બધાને એક સરખું માપ મળે છે? તો કે ના, કદાચ આ પરિણામ ભિન્ન ભિન્ન હોઈ શકે. મળ્યું જ ને? અલગ અલગ પરિણામ જ મળશે આમાં. અથવા ચલો સ્કૂલ રહ્યા તો તમે અત્યારે તો બધા જ્યારે લોકડાઉનનો સમય છે ત્યારે ઘરે જ છો. ઘરે તમારે હોલમાં જે ટીપાઈ હોય એમાં તમે અને તમારા મોટા ભાઈ બહેન અથવા તો નાના ભાઈ બહેન, કોઈ પણ બે ચાર કઝિન્સ હોય એ ભેગા થઈને વેતથી માપો. કોઈને 3 વેત થશે, કોઈકને 3.5 થશે, કોઈને 3 વેતની ઉપર 2 આંગળી થશે, બરાબર છે? બધાનું માપ અલગ અલગ મળે છે, કારણ કે તમારા મિત્રની વેતની લંબાઈથી તમારી વેતની લંબાઈ કેવી હોઈ શકે છે? અલગ હોઈ શકે છે, બરાબર? એટલે આનો કહેવાનો મતલબ શું છે? તો કે વેત એવી વસ્તુ છે કે બધાના શરીરમાં એક સરખું માપનું, એવી જ રીતે પગલાં, બરાબર? તો આ બધા માપ છે પ્રાચીન સમયમાં જ્યારે એ ચોક્કસ એકમો નહોતા ત્યારે એનો ઉપયોગ થતો હતો. હવે માની લ્યો કે વેત અથવા પગલાંની લંબાઈ દ્વારા તમે કોઈ વ્યક્તિને અંતર બતાવો છો ત્યારે તે વાસ્તવમાં સમજી શકતો નથી કે ચોક્કસ કેટલી લંબાઈની વાત થાય છે, કારણ કે વાસ્તવિક લંબાઈ જાણવા માટે વેત અથવા પગલાંની લંબાઈ જાણવી એ ખૂબ આવશ્યક છે. આથી આપણને માપનના કેટલાક એવા એકમોની આવશ્યકતા છે જે દરેક વ્યક્તિ માટે સમાન હોય. એટલે કે આપણે આ બધી વેત છે, પગલાં છે, આંગળીની જાડાઈ છે, એનાથી તમે જે માપો છો એનાથી તમને ચોક્કસ માપ મળતું નથી. એટલે કે આપણે હવે કોઈ એવા ચોક્કસ એકમની જરૂરિયાત છે કે જે આપણને ચોક્કસ માપ આપી શકે. આ પ્રકરણ 10.4 માપનના પ્રમાણિત એકમો. પગની લંબાઈ, આંગળીની જાડાઈ અને પગલાંની લંબાઈ, આ બધાથી આપણે માપન એ પ્રાચીન સમયમાં થતું હતું. આ બધા માપનના એકમોનો વાસ્તવમાં ઉપયોગ થતો હતો. પણ તમે જે સમાજમાં ભણી ગયા હડપ્પીય સંસ્કૃતિ, તો આ સંસ્કૃતિના લોકોએ ચોક્કસ લંબાઈના સારા એકમનો ઉપયોગ કર્યો હશે, કારણ કે ખોદકામ દરમિયાન પ્રાપ્ત થયેલા કેટલાક નમૂનાઓ ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવતા હતા. આકાર ચોક્કસ હોય એનો મતલબ કે એમાં ચોક્કસ માપ લેવાનું હોય.
બીજો પોઈન્ટ જોઈએ કે કોણીથી આંગળીઓના છેડા સુધીનું અંતર એટલે ક્યુબિટ. આ ક્યુબિટનો ઉપયોગ છે એ પ્રાચીન ઇજિપ્તના લોકો ખૂબ કરતા હતા. કયું અંતરને ક્યુબિટ કહેવાય છે? યાદ રાખજો, કોણીથી આંગળીના છેડા સુધીનું અંતર, જેને શું કહેવાય? ક્યુબિટ. તેને વિશ્વના અન્ય દેશોમાં પણ માન્યતા મળી હતી, એટલે કે ક્યુબિટનું માપ છે એ બહુ પ્રચલિત હતું. વિશ્વના વિભિન્ન ભાગોના લોકો લંબાઈના એકમ સ્વરૂપે ફૂટનો ઉપયોગ કરતા હતા. લંબાઈના એકમ સ્વરૂપે એટલે લંબાઈ કેવી રીતે માપતા? ફૂટથી. અલગ અલગ વિસ્તારોમાં ફૂટની લંબાઈ થોડી થોડી અલગ પણ હતી. હવે શું, ફેલાયેલી ભુજાના માપથી, ફેલાયેલી ભુજા એટલે તમે બે હાથને એકદમ સ્ટ્રેટ કરી દો, એમાં તમારા જમણા હાથથી લઈ, જમણા હાથની આંગળીથી લઈ અને ડાબા હાથની આંગળી સુધી તમે જાઓ અને ફેલાયેલી ભુજા કહેવાય, એટલે કે હાથને તમે ફેલાવી દીધા છે. ફેલાયેલી ભુજાના માપથી એક ગજ કપડાની લંબાઈ. ઘણા ખરા કાપડની દુકાનમાં હજી તમે જોઈ શકો છો કે જે દુકાનદાર છે એ કાપડ છે પોતાના એક હાથથી લઈને બીજા હાથ સુધી હાથને લંબાવી દે છે. એક ગજ કપડું અત્યારે પણ એ માપનો ઉપયોગ કરે છે હાલમાં, બરાબર છે? કે લોકો એક ગજ કપડું છે એ ફેલાયેલી ભુજાના છેડાથી પોતાના સુધી માપતા હતા. રોમવાસી પોતાના પગ અથવા પગલાઓ દ્વારા લંબાઈ માપતા હતા. એટલે પ્રાચીન સમયમાં અલગ અલગ દેશના લોકોમાં અલગ અલગ માન્યતા હતી કે આ રીતે માપ આપી શકાય, આ રીતે માપન કરી શકાય. પ્રાચીન ભારતમાં ટૂંકું અંતર માપવા માટે આંગળી અથવા મુઠ્ઠીનો ઉપયોગ થતો હતો. આજે પણ ભારતના કેટલાક શહેરોમાં ફૂલમાળી ફૂલહારને વેચતી વખતે પોતાના હાથની લંબાઈનો ઉપયોગ કરે છે, બરોબર? હાર કેવડો બનાવવો છે? તો કે આ હાથથી લઈને આ કોણી સુધી, ખભાથી લઈને કોણી સુધીનો અથવા ખભાથી લઈને આંગળી સુધીનો. એટલે કે અત્યારે પણ હાલમાં ફૂલમાળી છે એ હાર બનાવવા માટે હાથની લંબાઈનો ઉપયોગ કરે છે અને સુવિધા અનુસાર શરીરના એવા અનેક ભાગોનો એકમો સ્વરૂપે ઉપયોગ થતો રહ્યો છે. પ્રત્યેક વ્યક્તિના શરીરના માપોમાં થોડી ભિન્નતા હોવાને કારણે મૂંઝવણ આવી હશે. શું કે ચોક્કસ માપ તમને મળે જ નહીં. ધારો કે એક ટેબલની લંબાઈ તમને માપવાનું કીધું છે, તો તમે વેતથી માપો છો તો તમારે 5 વેત થાય છે, તમારા કોઈ ફ્રેન્ડને 4 વેતની ઉપર 3 આંગળી થાય છે, કોઈ ફ્રેન્ડને 5 વેતની ઉપર 2 આંગળી થાય છે. તો તમને ચોક્કસ માપ મળી શકતું નથી. એટલે બધા મૂંઝવણમાં આવી ગયા કે આમાં ચોક્કસ માપ તો મળતું નથી. એટલે વર્ષ 1790 માં ફ્રેન્ચે માપનની એક ચોક્કસ રીત બનાવી, જેને મેટ્રિક પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આપણે માપ તરફ જઈ રહ્યા છીએ. આજકાલ જે માપન પ્રણાલીનો ઉપયોગ થઈ રહ્યો છે તેને આંતરરાષ્ટ્રીય પ્રણાલી એટલે કે એસઆઈ યુનિટ કહેવામાં આવે છે. એસઆઈ યુનિટ એટલે શું? તો કે આજકાલ જે માપન પ્રણાલીનો ઉપયોગ થઈ રહ્યો છે તેને આંતરરાષ્ટ્રીય પ્રણાલી એટલે કે ઇન્ટરનેશનલ સિસ્ટમ એટલે કે એસઆઈ યુનિટ તરીકે ઓળખવામાં આવે છે. લંબાઈનો એસઆઈ એકમ મીટર છે, એટલે કે પ્રત્યેક મીટરને 100 બરાબર ભાગોમાં વિભાજિત કરી શકાય, જેને સેન્ટીમીટર કહેવાય છે. એટલે મીટરનો 100મો ભાગ કોણ? સેન્ટીમીટર. તો આપણને ખબર છે કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર લખી શકાય. અને એવી જ રીતે 1 સેન્ટીમીટરના 10 ભાગ કરો, દસમો ભાગ એટલે મિલીમીટર, એટલે કે 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર. લાંબા અંતરને માપવા માટે મીટર એ સુવિધાજનક એકમ નથી. અહીંથી આપણે અમદાવાદ જવું હોય, અહીંથી ગોંડલ જવું હોય, અહીંથી મોરબી જવું હોય તો કેટલા મીટર નહીં, આપણે કેટલા કિલોમીટર શબ્દ વાપરીએ છીએ. એટલે માટે આપણે એક મોટા એકમનો ઉપયોગ કરીએ છીએ જેને કિલોમીટર કહેવામાં આવે છે. એટલે કે 1 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય છે? 1000. આ યાદ રાખજો, ત્રણે ત્રણ એકમો. 1 કિલોમીટર બરાબર 1000 મીટર, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર અને 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર. હવે આપણે આપણી બધી માપન પ્રવૃત્તિઓમાં એકમ માત્રાનો ઉપયોગ કરીને પુનરાવર્તિત કરી શકીએ છીએ તથા આ લંબાઈને એસઆઈ એકમમાં માપી શકીએ છીએ. એવું કરતાં પહેલાં આપણે અંતર તથા લંબાઈ માપવાની એ સાચી રીત જાણવી ખૂબ આવશ્યક છે. બરાબર છે? હવે જોઈએ આપણે 10.5, લંબાઈનું સાચું માપન. સાચું માપન, લંબાઈ ટૂંકમાં પરફેક્ટ માપ તમને કઈ રીતે મળે? તો કે આપણા દૈનિક જીવનમાં આપણે અનેક પ્રકારની માપન માત્રાઓનો ઉપયોગ કરીએ છીએ. લંબાઈ માપવા માટે મીટર સ્કેલ એટલે કે આપણી ફૂટપટ્ટી, મીટર સ્કેલનો ઉપયોગ કરીએ છીએ. દરજી છે એ માપપટ્ટીનો ઉપયોગ કરે છે, જ્યારે કાપડના વેપારી છે એ મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. કોઈપણ વસ્તુ તમને ખબર હોય તો તમે ડ્રેસ સ્ટીચ કરાવવા માટે જાઓ છો તો કાપડનો વેપારી છે એ જે મીટર પટ્ટીથી તમારું માપ લે છે દરજી, એને કહેવાય મીટર પટ્ટી. કોઈપણ વસ્તુની લંબાઈ માપવા માટે યોગ્ય સાધનનો ઉપયોગ કરવો જોઈએ. તમે માપપટ્ટીનો ઉપયોગ કરીને વૃક્ષની જાડાઈ તથા તમારી છાતીનો ઘેરાવો એ માપી શકતા નથી. આવા માપોને માપવા માટે માપન પટ્ટી વધુ સુવિધાજનક હોય છે. બરાબર છે? એટલે દરેક વસ્તુ એક જ વસ્તુ, માપન પટ્ટી એટલે મેઝરિંગ ટેપ.
મેઝરિંગ ટેપ આવે, એનો તમે ઉપયોગ સારી રીતે કરી શકો છો. નાની વસ્તુઓ જેવી કે તમારી પેન્સિલનું માપ માટે કંપાસ બોક્સમાં રહેલી 15 સેન્ટીમીટરની ફૂટપટ્ટીનો ઉપયોગ પણ તમે કરી શકો છો, બરાબર? હવે લંબાઈનું સાચું માપ તો કઈ રીતે માપી શકાય એ આપણે જોયું, પણ લંબાઈ માપતી વખતે કઈ કઈ સાવચેતી એટલે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખીશું એ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ઓકે વિદ્યાર્થીઓ, જેટલું આપણે વિડીયોમાં સમજીએ છીએ ત્યારે ટેક્સ્ટ બુક સામે રાખજો, એટલે વધારે સારી રીતે સમજી શકશો. Okay, bye, all the best.